ભાભરમાં પીવાનું ત્રણ દિવસથી પાણી ન આવતા નગરજનો ગરમીમાં તોબા પોકારી ગયા. ભાભરમાં છેલ્લા કેટલાય સમયથી નગરપાલિકાનો વહીવટ ખોરંભાયો છે. પાલિકાના કર્મચારીઓની મનમાનીના કારણે નગરજનો પરેશાન છે. ભાભર જૂનામાં આવેલા દુમાદરાવાસ, રાવળવાસમાં છેલ્લા ત્રણ દિવસથી પીવાનું પાણી ન આવતું હોવાનું રહીશો જણાવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અહીં ગટરનું પાણી ઉભરાતા જાહેર રસ્તા પર ગંદકી થવા પામી છે, જેથી રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. હાલમાં રહીશો દ્વારા પીવાનું પાણી ભાડેથી ટેન્કર મંગાવીને પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે, તો સત્વરે નગરપાલિકા દ્વારા પીવાનું પાણી પહોંચાડવામાં આવે તેવી માગ કરવામાં આવેલ. વધુમાં આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ રહે છે, તેને પણ ચાલુ કરવામાં આવે તેવી મીડિયા સમક્ષ માગ કરવામાં આવેલ.
ભાભર જૂના દુમાદરા વાસની બાજુમાં રાવળવાસ, પાણી ત્રણ દિવસથી આવતું નથી. બધે પાણી આવે છે. બહુ સમસ્યા છે, ગટર પાણી કોઈ અમારું સાંભળતું નથી. વારંવાર અરજી આપવા છતાં હવે વોટ પણ આપવાના નથી કોઈને, બરાબર?
કેટલા સમયથી પાણી નહીં આવે?
પાણી ત્રણ દિવસથી નથી આવતું. રાતે બધે પાણી આવ્યું છે, હવે પાણી નથી આવ્યું.
જાને.
કારણ કે વોટ લેવો વોટ લેવા હોય ત્યારે આવે છે, બાકી આવતા નથી કોઈ.
ઠાકોરો
બરોબર.
રાવળવાસમાં પાણી આવતું નથી ત્રણ દાડાથી. ટંકર વેચાતું લાવીને અમે પાણી લાવો છો, બરોબર છે? બધે ઠાકોરો બીજે ટંકર આવે છે, અમારે રાવળવાસમાં ટંકર આવતું નથી નગરપાલિકાનું, બરોબર? વોટિંગ બોટિંગ લેવા હવે તમે આવો, વોટિંગ લેવા તો હું દોડી દોડીને આવો છો અને કોઈ પાણીની વ્યવસ્થા અમારે નથી. અમે હેરાન થાવ છો, કે જેમ તકલીફ છે, હેડાતું નથી, પાણી ભરાતું છે નહીં.
ભાભર જૂના ગટર લાઈન ઉભરાય છે. અમારે ગંદકી બહુ થાય છે અને કોઈ સમૂહ કરવા આવતું નથી. એના માટે નમ્ર વિનંતી છે, આ કરી જો. અમારે આ રોગચાળો ફેલાશે અને બાળકો મોજા થાય, જવાબદારી તમારી રહેશે.
કેટલા દાડાથી?
આ પાંચ દિવસથી ઉભરાય છે, પાંચ દિવસથી ઉભરાય છે અને આ જવાબદારી તમારી રહેશે.
અઠવાડિયાથી.
આ કોઈ બાળક મોજો થાય, જવાબદારી તમારી રહેશે.
કયો વિસ્તાર હે?
ભાભર જૂના ડુમાદરા વાસ, ડુમાદરા વાસ દરિયાલાલની સામે બે ગટર ઉભરાય છે અને અમારે ઘરે લગ્ન છે, આ બધું ઉભરાશે અને જવાબદારી તમારી રહેશે.
દરિયાલાલ હોમે.